કે તમે બે રસ્તે જાઓ છો, એક રસ્તે કે કિંગ કોબરા ઝેરી સાપ આવે છે અને એક રસ્તે અમદાવાદ પોલીસ આવે છે, તો સાપનો ભરોસો કરી લેવાય. એનો અનુભવ અમને થયો. દર્શકોને એટલું જ મેં હમણાં કીધું એ પ્રમાણે જ કે તમે છો તો હું છું, એ તો સ્વાભાવિક વસ્તુ છે. અત્યારે જે સમર્થન મળ્યું, અત્યારે જે મારી લડાઈ છે આ, એમાં કદાચ હું એકલો હોત તો આટલો ટકી ના શક્યો હોત. આ પોલિટિક્સ કહેવાય. પોલીસ કોઈ દિવસ રાજનીતિ ના રમી શકે આ રીતની. એમનું કામ પ્રજાની રક્ષા કરવાનું છે અને છેલ્લે અમે આપેલા પુરાવા ઉપર ના આધારે અમારા ઉપર કેસ કરે છે.
જૈનિમભાઈ, એવું લાગે છે કે આ સિસ્ટમ તમને બરાબરની ફિટ કરી રહી?
<laughs> તો અમારા મોબાઈલ ફોન ખેંચવાનો પ્રયાસ કર્યો. ત્યાં આગળ એવી પણ વાતો થઈ કે આપણા માણસો ભેગા કરી લો કઈ પણ રીતે આ લોકોને, એટલે અમારા પર જોખમ પણ હતું. અમે બધું આ જીવના જોખમે કરીએ છીએ, કેમ કે તે લોકો ત્યાં આગળ તમે સમજો કે 24 કલાક દારૂનો અડ્ડો ચાલે છે.
સાથીઓ, ગુજરાતમાં પત્રકારિતા ઉપર જાણે પનોતી લાગી હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. પત્રકારો ફક્ત એ નથી હોતા કે જે સ્ટુડિયોમાં બેઠા બેઠા સુફિયાણી વાતો કરે. પત્રકારો એ હોય છે કે જમીન ઉપરની હકીકત એ લોકો સુધી પહોંચાડે, અને જ્યારે જમીન ઉપરની જે હકીકત લોકો સુધી પહોંચે ત્યારે આ સરકાર અને આ સિસ્ટમના પેટમાં તેલ રેડાય છે. આખા દેશની અંદર, વિશ્વની અંદર તમે જુઓ તો પત્રકારિતાના ક્રમાંકની અંદર ભારતનો ક્રમ 151મો છે કે કેટલી આઝાદી છે. અને કાલે આઝાદી દિવસ છે, 15મી ઓગસ્ટ, અને પત્રકારોની માનસિક રીતે એમને કેવી રીતે ગુલામ બનાવવાનો પ્રયાસ કરવામાં આવે એ ગુજરાતમાંથી જાણે પાયો નાખવાની શરૂઆત હોય એવી પણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો કે પત્રકારોની હેરાનગી બાબતે તો ઇતિહાસ છે જ, પણ વાત કંઈક એમ છે કે ગુજરાતના અમદાવાદની અંદર અને ખાસ કરીને મુખ્યમંત્રીજી, જેને લોકો દાદા કહે છે, મૃદુ અને મક્કમ કહે છે, અને એમની જ્યારે એમના વિસ્તારની અંદર દારૂ વેચાતો હોય ને એવા સમયે જ્યારે ગુજરાતમાં દારૂબંધી હોય અને ખાસ કરીને અમિત શાહનો જે મતક્ષેત્ર છે, સંસદીય વિસ્તાર છે, જ્યારે એમના ઉપર સવાલો ચિંતાતા હોય કે અત્યાર સુધીના તમારા રાજમાં તમે 30 વર્ષ રાજ કર્યું અને તેમ છતાંય તમે દારૂબંધી અમલમાં નથી લાવી શક્યા. ગુજરાતની બેન દીકરીઓ આ દારૂના કારણે એમના જે પતિ એમની ઉપર જે મારઝૂડ કરે છે, બીજી બધી ઘણી બધી સમસ્યાઓનું નિર્માણ થાય છે દારૂના દૂષણના કારણે, ત્યારે એક પત્રકાર એને ઉજાગર કરવાનો પ્રયાસ કરે છે અને એ પત્રકારને એ કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, આપણે પત્રકાર જૈનિમભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જૈનિમભાઈ, ક્રાંતિ માર્ગે આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ વિનીતભાઈ.
પહેલા તો તમને ખૂબ ખૂબ શુભકામનાઓ કે પત્રકારિતા ક્ષેત્રની અંદર તમે આ એક એવોર્ડ મળ્યો છે, કારણ કે તમને જેલના ધક્કા ખાવા પડે છે, સિસ્ટમ દ્વારા તમને કનગડત કરવામાં આવે છે. તો મારે તમારી પાસે જાણવું છે કે શું છે આખી ઘટના અને કેવી રીતે પત્રકારિતાને અને પત્રકારને પતાવવાનું જે કામ ચાલે છે, અમારે તમારી પાસે જાણવું છે.
જી વિમિત, થોડા સમય પહેલા જુલાઈના મિડ વીકમાં અમને એક અંગત રાહે બાતમી મળે છે કે અહીંયા આગળ આ રીતે ઘાટલોડિયા વિસ્તાર, મુખ્યમંત્રી સાહેબનો મત વિસ્તાર છે, એના ઘાટલોડિયા ગામમાં સેન્ટરની અંદર ત્યાં આગળ એક શાળાની બાજુમાં એક દેશી દારૂનો અડ્ડો ચાલે છે, રહેણાંક વિસ્તારની અંદર બજારની બાજુમાં, જ્યાં આગળ બેન દીકરીઓ રહે છે, નાના બાળકો ત્યાં આગળ સ્કૂલે જાય છે, ત્યાં આગળ આ રીતે દારૂનો અડ્ડો ચાલે છે. સ્વાભાવિક રીતે આપણા શહેરમાં કે ગુજરાતમાં ભલે દારૂબંધી હોય, પણ બધાને ખબર જ છે, નાના બાળકોને પણ ખબર છે કે ગુજરાતમાં દારૂબંધી ખાલી નામની છે, દરેક ખૂણે ખૂણે દારૂ વેચાય છે, બધાને ખબર જ છે આ વસ્તુ. પણ એક એવું રાજ્ય આપણે લઈ લઈએ કે જ્યાં આગળ ખરેખર દારૂબંધી નથી, તો એવા રાજ્યમાં પણ એટલા રૂલ્સ તો હોય કે શાળાની બાજુમાં તો ના વેચાય. તો આપણે ત્યાં દારૂબંધી હોવા છતાં આટલું મોટું એક અમને બાતમી મળે છે અને અમે અમારી રીતે એની તપાસ કરીએ છીએ અને એમાં કન્ફર્મેશન મળે છે કે ત્યાં આગળ આ રીતે દારૂનો અડ્ડો ચાલે છે. ત્યારબાદ અમે થોડી તૈયારીઓ કરી અને ત્યાં આગળ થોડી તપાસ કરીએ તો પછી બીજો એક દારૂનો અડ્ડો કે જે એક તો આ સ્કૂલની બાજુમાં ચાલતો જ હતો, પણ બીજો એક દારૂનો અડ્ડો કે જે તલાટીની ઓફિસ ઘાટલો ત્યાં આગળ છે એની બાજુમાં અને અર્બન હેલ્થ સેન્ટર છે બાજુમાં ત્યાં આગળ, એની સામે બીજો એક દારૂનો અડ્ડો અમે અમારા વોકિંગમાં જોઈએ છીએ. તો હવે એ દારૂનો અડ્ડો અમે જોઈએ ત્યારે અમને ખબર પડે છે, અમે બધું આ જીવના જોખમે કરીએ છીએ, કેમ કે તે લોકો ત્યાં આગળ તમે સમજો કે 24 કલાક દારૂનો અડ્ડો ચાલે છે અને લગભગ 4 થી 5 હજાર લોકોનું દિવસમાં ટર્નઓવર હોઈ શકે છે એવું મને લાગે છે. કેમ કે બે અડ્ડા, આ અડ્ડાના કહે છે કે આ મોટા સ્ટેન્ડ ચાલતા હતા, એક સાથે 250-300 લોકો બેસીને પી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવેલી હતી ત્યાં આગળ, એ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. તો એ રીતે આ બીજો અડ્ડો અમને દેખાયો, એના ઉપર કોઈ છત હતી નહીં. જે પેલો અડ્ડો હતો એના પર તો એ તો ફ્લેટ એક એપાર્ટમેન્ટ હતો, રહેણાંક એપાર્ટમેન્ટ, એના ગ્રાઉન્ડ ફ્લોર પર ચાલતો હતો. અને આ બીજો જે અડ્ડો છે એના ઉપર કોઈ છત હતો ન હોવાને કારણે અમને વિચાર આવ્યો કે એક ડ્રોન ફ્લાય કરીએ અને એમાં આપણે દેખીતી રીતે કોઈ પણ હેરાનગતિ ના થાય. ત્યાં આગળ જો અમે મોબાઈલ ફોન લઈને જઈએ તો પછી આખું તકરાર થઈ જાય, જેમ અમારે બીજા અડ્ડામાં થઈ રીતે. તો અમે ડ્રોન ફ્લાય કરીને વિઝ્યુઅલ શાંતિપૂર્વક આપણે લઈ લઈએ, એટલે સીધા એક દેખીતો પુરાવો આપણને મળી જાય. તો અમે એ સમયે ડ્રોન ફ્લાય કર્યું. હવે ડ્રોન ફ્લાય કરીને પછી અમે એમાં જે બહુ સારી રીતે એ કેપ્ચર કર્યું આખું જે ઘટના કે ત્યાં આગળ ખરેખર લગભગ 100 થી 150 લોકો દારૂ પી રહ્યા હતા એ દેખાઈ રહ્યું છે એમાં. અને પછી અમે ઘાટલોડિયા પોલીસને ઇન્ફોર્મ કર્યું કે અમે થોડી વારમાં આ દારૂનો અડ્ડો, બીજો અડ્ડા નંબર 1 કે જે સ્કૂલની બાજુમાં જે ખાંચામાં ચાલે છે, ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોરમાં એક એપાર્ટમેન્ટના, ત્યાં આગળ અમે અંદર જઈએ છીએ અને અમે લાઈવ સ્ટિંગ ઓપરેશન કરીએ છીએ. અમે અમારા મોબાઈલ્સમાં બધું જે પણ પુરાવાઓ છે એ કેપ્ચર કરીશું. તો અમે કંટ્રોલ રૂમમાં જાણ કરી અને આ 5-10 મિનિટ રહીને અમે અંદર ઘૂસી ગયા. ત્યાં આગળ અંદર ગયા અમે અને અંદર જઈને અમે અમારા ઉપકરણોની અંદર આખું જે વાક્ય હતો બધું અમે કેપ્ચર કર્યું અને આ દારૂના અડ્ડાનો પર્દાફાશ કર્યો. બુટલેગરે અમારી સામે અમને રોકવાનો પ્રતિકાર કરવાનો પ્રયાસ કર્યો, અમારા મોબાઈલ ફોન ખેંચવાનો પ્રયાસ કર્યો. ત્યાં આગળ એવી પણ વાતો થઈ કે આપણા માણસો ભેગા કરી લો કઈ પણ રીતે આ લોકોને, એટલે અમારા પર જોખમ પણ હતું. પણ પોલીસ, ઘાટલોડિયા પોલીસ આ જાણ કર્યાના વારંવાર ફોન કરવા છતાં 30 થી 40 મિનિટ બાદ ત્યાં આવે છે. ત્યાં સુધીમાં બુટલેગર દ્વારા તમામ જે જગ્યા છે સગે વગે કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, લોકો ત્યાંથી ભાગી જાય છે, પુરાવાઓનો નાશ કરવાનો સમય મળી જાય છે એમને સારો એવો. અને પછી પોલીસ ત્યાં આવે છે. પછી અમે એમને આ તમામ જે બે અડ્ડા છે આઈડેન્ટિફાઈ કરીને એમને બતાવીએ છીએ કે અહીંયા આગળ આ ચાલતું હતું. પછી અમે ત્યાં આગળ એમની સાથે જઈએ છીએ પોલીસ સ્ટેશને, બુટલેગરને તેઓ હિરાસતમાં લઈને એમને અટકાયત કરીને એને પણ લઈ જાય છે. ત્યાં પોલીસ સ્ટેશને જઈને અમે પુરાવાઓ આપીએ છીએ કે આ પુરાવાઓ છે, આ જે ચાલતું હતું એના. આખું આ એક ઘટનાક્રમ એ દિવસે થયેલો હતો.
જ્યારે આખો ઘટનાક્રમ અમે અમારી આંખે જોયો વિડીયોની અંદર, ત્યારે જે દારૂ વેચનારો જે ભાઈ હતો, જેની ઉપર તમે આરોપ લગાવો છો, એ બેખોફ હતો. તમને શું લાગે છે, શા માટે બેખોફ હશે? શું એ પોલીસને હપ્તા પહોંચાડતો હશે કે પછી સિસ્ટમ એને મદદ કરતી હશે? તમે કઈ વિગતો મેળવવાનો તો કઈ પ્રયાસ કર્યો હશે ને જે તે સમયે?
શ્યોર હિમિતભાઈ, એક વસ્તુ એવી છે કે આ લોકો અમદાવાદ મીડિયા, ચલો હું એવું નહીં કહું કે ચલો અમે એટલું મોટું કઈ, અમે એક સ્થાનિક ન્યૂઝ આપવા વાળા છીએ, ન્યૂઝ આપવા વાળું માધ્યમ છીએ સ્થાનિક રીતે. તો શું આ બાબતે જે અમને બાતમી મળી શકે છે, કોઈ અમને અમારો અપ્રોચ કરી શકે છે, તો એમણે પોલીસનો અપ્રોચ નહીં કર્યો હોય? આ મુખ્યમંત્રી સાહેબનો મત વિસ્તાર છે. ચલો અમદાવાદમાં ખૂણે ખાંચકે કે દારૂનો અડ્ડો ચાલતો હોય તો એ આપણે માની લઈએ કે એક ખૂણામાં ક્યાંક ચાલે છે, પણ આ તો મુખ્યમંત્રી સાહેબનો મત વિસ્તાર એક ગામની વચ્ચે ચાલે છે, પોલીસ સ્ટેશનની જાણ ના હોય? પોલીસને અપ્રોચ લોકોએ નહીં કર્યો હોય? જે દીકરીઓ ત્યાં પરેશાન હતી, જેણે અમારો અપ્રોચ કર્યો, તે દીકરીઓએ પોલીસને અપ્રોચ નહીં કર્યો હોય? બધું કરેલું જ હોય અને એ જાણ હશે એવું તો મને તો લાગી જ રહ્યું છે કે જાણ રહેમ નજર હેઠળ જ હોય તો પોલીસ, ઘાટલોડિયા પોલીસ સ્ટેશન ત્યાંથી માત્ર 1.5 કિલોમીટરના અંતરે પણ નથી આજે અડ્ડો હતો ત્યાંથી, તો એ 1.5 કિલોમીટરનું અંતર કાપવામાં 30 થી 40 મિનિટનો સમય કેમ લાગી જાય?
અને ખાસ કરીને તમે અમિત શાહનું સંસદીય મત વિસ્તારનું નામ લીધું, મુખ્યમંત્રીના મત વિસ્તારનું નામ લીધું, ખાસ કરીને આ બે જે પ્રતિષ્ઠિત પદ ધરાવનારા વ્યક્તિઓ છે એના કારણે તમારી ચેનલ જે તમે પ્લેટફોર્મ ચલાવી રહ્યા છો એની ઉપર ક્યાંય ને ક્યાંય અટેક કરવામાં આવે છે કે તમને વ્યક્તિગત રીતે કનગડત કરવામાં આવે છે?
જી ના, એટલું તો મને કોઈ સીધી દેખીતી રીતે લાગ્યું નથી કે ડિરેક્ટલી નામ લેવાના કારણે. જો નામ જે વ્યક્તિ ને સન્માન મળતું હોય કંઈ પણ કામ કરવા બદલ, તો એના વિસ્તારમાં જો કંઈક ખરાબ થાય છે તો પછી એ સામે આક્ષેપો, ક્રિટિસિઝમ સહન કરવાની શક્તિ દરેક નેતાએ, રાજનેતાએ કે કોઈ પણ અધિકારીએ રાખવાની હોય. Criticism is the backbone of democracy. લોકશાહીનો આધારસ્તંભ છે આ ક્રિટિસિઝમ જે છે, અને આપણે ચોથો સ્તંભ છીએ તો આપણું એક કામ છે કે ક્રિટિસાઇઝ કરીએ આપણે. તો એ અમારું એ અમે કર્યું એ ખોટું નથી કર્યું, જેનું જવાબદારી બને છે. તમે આખા રાજ્યની બાગડોળ સંભાળો છો તો પછી તમારે સાંભળવાની શક્તિ રાખવી જ પડે સામે. અને મને એવું નથી લાગતું કે દેખીતી રીતે સીધી રીતે અમને કોઈ એવું પ્રેશર પોલિટિકલી એ લોકોએ કર્યું હોય, દેખીતી રીતે નથી, પણ આડકતરી રીતે કઈ કહી ના શકાય.
શું કહેશો આ સિસ્ટમને? કારણ કે જે રીતે તમે તો 3-4 દિવસથી ધક્કા ખાઓ છો પોલીસ સ્ટેશનમાં, કેવી રીતની ફરિયાદ થઈ છે?
હા, એટલે આમાં એવું કહી શકાય કે મારે એક કહેવાનું છે કે તમે બે રસ્તે જાઓ છો, એક રસ્તે કે કિંગ કોબરા ઝેરી સાપ આવે છે અને એક રસ્તે અમદાવાદ પોલીસ આવે છે.
તો સાપનો ભરોસો કરી લેવાય, એનો અનુભવ અમને થયો. કેમ કે અમે આટલું સારું કામ કર્યું, અમે અમારા સ્વ ખર્ચે જીવના જોખમે અંદર ગયા, અમે આ ફૂટેજીસ કેપ્ચર કર્યા, બરાબર છે. આટલું અમે એક લાઈન લેવલથી આખું કામ કર્યું. પછી અમને એવું કહેવામાં આવે છે, ત્યાંના assistant commissioner of police B ડિવિઝનને જ્યાં તપાસ સોંપવામાં આવી હતી, એમણે એવું અમને લેટર મોકલીને કહે છે કે તમે અહીંયા આગળ આવો, ઘાટલોડિયાના પોલીસ જે અધિકારીઓ છે તેના પર તપાસ ચાલી રહી છે, તો તે તપાસમાં સહભાગી થાવ, તમારી પાસે જે ઓરિજિનલ ફૂટેજીસ છે અને ઓરિજિનલ ફાઇલની પેનડ્રાઈવ અમને આપો, તમે અહીંયા તમારા નિવેદન લખાવો. હવે ઘાટલોડિયાના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ જેએસ કંડોરિયા તો એ સમયે જ અમારો જે વિડીયો પ્રચલિત થયો એ પછી 8 કલાકમાં સસ્પેન્ડ થઈ ચુક્યા હતા. તો અમે વિશ્વાસ કર્યો પોલીસ પર કે અમે એમને સહભાગી થઈએ એના તમામ. આ સિવાય પોલીસ, ઘાટલોડિયા પોલીસ પાસે અમારી કોઈ માહિતી હતી જ નહીં, તો આ માહિતી કેપ્ચર કરવા માટે અમને ત્યાં બોલાવ્યા. એવું જ થયું કે અધિકારીઓની તપાસ નહીં પણ અમારી તપાસ થઈ રહી હોય એ રીતે અમને ત્યાં બોલાવીને અમારા પાસે બધો ડેટા કલેક્ટ કરી. હવે એ ડેટાના આધાર ઉપર એક વસ્તુ હોય કે ક્યારે તમે એ ડેટા તપાસ માટે આપેલો છે એના આધાર પર તમે કોઈને પર ફરિયાદ થોડો કરી શકો. તમે એમણે એ ડેટા ના ડેટા એસીપી સાહેબે ડેટા ઘાટલોડિયા પોલીસને આપ્યો. ઘાટલોડિયા પોલીસના અત્યારના in charge PI Shri L L Chavda, Laxmanbhai Lakhabhai ચાવડાએ અમારા ઉપર ફરિયાદ નોંધી હતી કે તમે જાહેરનામાનો ભંગ કરીને ડ્રોન ઉડાડ્યું છે. તો આ સુધી આખું એક મંઝર ચાલ્યું કે અમે અમારો 4-5 કલાકનો સમય બગાડીને, પેલો તો 4-5 કલાકનો સમય અમે ડેટા કલેક્ટ કરવામાં બગાડ્યો, આખો ઓર્ગેનાઇઝ કરવામાં બગાડ્યો, એ પછી 4-5 કલાકનો સમય અમારો એસીપી ઓફિસમાં નિવેદન લખાવવામાં ગયો. એટલે આખો આટલો સમય અમે બગાડીને એમને મદદ કરી અને એમણે અમારા પર ફરિયાદ કરી દીધી.
અચ્છા, મતલબ જે જાહેરનામાનો જે તમે ભંગ કર્યો છે તો ખરેખર એ જાહેરનામાનો ભંગ હતો એવું લાગે છે તમને?
જો કાયદો અને વ્યવસ્થા, જે કાયદો છે બંધારણ અને જે પણ આપણને કાયદો શીખવાડવામાં આવે છે, તો કાયદાનો વિરોધ સીધી રીતે ના કરાય કે તમે ભંગ નથી કર્યો કે જે પણ છે. હું એક આખું તમને સમજાવીશ. અમે પણ એક મીડિયા ચેનલ છીએ જે સમાચાર આપવાનું કામ કરે છે. અમદાવાદની અંદર અમે ખાસા એવા એક્ટિવ છીએ, કોઈ અતિશયોક્તિ નહીં કરું કે અમે પણ એ વસ્તુ કહી શકાય કે અમારી ટીમની સમક્ષથી લગભગ 90% સમાચાર જાય છે અમદાવાદ શહેરના સ્થાનિક રીતે. તો આટલું મોટું જાહેરનામું આવ્યું હોય કે જે દેશની સુરક્ષાને લગતું હોય, તો એ ક્યાંક ને ક્યાંક અમારા ધ્યાનમાં આવ્યું જ હોય. અમે તપાસ કર્યા બાદ જ ડ્રોન ફ્લાય કર્યું હોય, એટલે અમારા ધ્યાનમાં આ જાહેરનામું ક્યાંય આવ્યું જ નથી. અને અમે પછી આ ફરિયાદ નોંધાઈ પછી અમે તપાસ પણ કરી તો અમદાવાદ પોલીસ કે જે પોતાના સોશિયલ મીડિયા પર મ્યુઝિક રીલ્સ નાખવામાં વ્યસ્ત હોય છે, પોતાની વાહવાહી કરવા માટે જે વિડીયોઝ બનાવે છે, તો આટલું સંદિગ્ધ જાહેરનામું એમના સોશિયલ મીડિયા પોર્ટલ પર પણ નથી. એ બહુ ખૂબ જ એક્ટિવ છે એ લોકો સોશિયલ મીડિયા પર, તો પછી એ આ જાહેરનામું પોસ્ટ કેમ ના કરી શકીએ એ સમયે? કેમ કે જાહેરનામું એવું છે કે પશ્ચિમી સરહદે કેટલાક હુમલાઓ થઈ રહ્યા છે, આપણા ક્ષેત્રની અંદર કોઈ ડ્રોન ફ્લાય કરીને કેટલાક આતંકી કે કોઈ પણ આ ભાંગફોડ્યા તત્વો કોઈ પણ પ્રકારે ગેરલાભ ઉઠાવી શકે છે, આ પ્રકારનું જાહેરનામું આખું આ છે. કમિશનર સાહેબ જીએસ મલિક સાહેબની સિગ્નેચર એના પર સહી સિક્કા કરેલા જાહેરનામું આખું છે, એવું એમણે અમને આ જાહેરનામું બતાવ્યું છે. ઓકે, તો આ જાહેરનામું એ સમયે હતું ક્યાં? કારણ કે એ જાહેરનામામાં એ પણ ઉલ્લેખ થયેલો છે, આદેશ છે કમિશનર સાહેબનો કે આ જાહેરનામું દરેક જગ્યાએ અગ્રિમ વર્તમાનપત્રોમાં, આકાશવાણી રેડિયોમાં, દરેક જગ્યાએ આને પ્રસારિત કરવું, સોશિયલ મીડિયામાં પ્રસારિત કરવું અમદાવાદ પોલીસના, તો એક પણ જગ્યાએ આ નથી. અમે એ સમયના 19 જૂનથી લઈને 25 જૂન સુધીના તમામ અગ્રીમ વર્તમાનપત્રો જોયા, ક્યાંય પણ જાહેરનામાનો ઉલ્લેખ નથી. તો આ જાહેરનામાને ખાનગીનામું કેમ બનાવવામાં આવ્યું અને કોણે બનાવ્યું?
અચ્છા
તો આટલી મોટી બેદરકારી અમારી તો ના કહેવાય. અમારી તો ચલો અમને સાઈડમાં રાખીએ, બેદરકારી એમની જ કહેવાય કે એમણે આ જાહેરનામું લોકો સુધી પહોંચાડ્યું નહીં. આ બાબતે પણ તપાસ થવી જોઈએ.
અચ્છા, આ જાહેરનામાને ખાનગી નામું બનાવીને લોકોને ફિટ કરવા માટેનું કદાચ એ હથિયાર એના માટે હોઈ શકે, લાગે તમને? કારણ કે આ તો તમે તો પત્રકાર છો, પણ બીજા કોઈ સામાન્ય વ્યક્તિ હોય કદાચ એ કંઈ એવું કંઈ કરતા હોય કે સરકારને નડતા હોય કે સિસ્ટમ સામે સવાલ કરતા હોય, તો ક્યાંય ને ક્યાંય એના જાહેરનામાના ખાનગી નામું બનાવીને અને ફિટ કરવા માટેનું ષડયંત્ર હોય એવું લાગે છે?
હું સીધી રીતે નહીં કહું, હું ખાલી એટલું જ કહીશ કે જાહેરનામું મારા ધ્યાનમાં કંઈ નથી આવ્યું. જો અમારા ધ્યાનમાં નથી આવ્યું, એક અમદાવાદની એક એવી ચેનલ કે જે દરેક જગ્યાએ અમદાવાદના મુદ્દાઓ ઉઠાવે છે, એના ધ્યાનમાં નથી આવ્યું તો લોકોના ધ્યાનમાં ક્યાંથી આવશે? તો તમારે એ જાહેરનામું એટલી રીતે પ્રસિદ્ધ કરવાની તમારી ફરજ બને છે કે તમે જાહેરનામું લોકો સુધી, જાહેરનામું એટલે એમાં જાહેર શબ્દ જ આવે, જાહેર કરવાનું જ છે એને, તો એ જાહેરનામું ક્યાંય છે કેમ નહીં? તો એ તો હવે એમના શું કાવા દાવા હોય એ મને ખ્યાલ નથી. હવે આ દારૂના અड्ડાથી બંધ થવાથી એમનું શું નુકસાન હશે એ મને ખ્યાલ નથી. શું કામ આ પ્રકારની પ્રવૃત્તિઓ થઈ રહી છે એ મને ખ્યાલ નથી. એ ખબર નથી કે શું કરી રહ્યા છે.
જૈનિમભાઈ, એવું લાગે છે કે આ સિસ્ટમ તમને બરાબરની ફિટ કરી રહી?
<laughs> અત્યાર સુધીનો જે એક્સપિરિયન્સ છે ને ગઈકાલ સુધી, ત્યાં સુધી તો મને એવું લાગે છે કે સિસ્ટમ ફિટ થઈ રહી છે.
પણ અને આજનો એક્સપિરિયન્સ મુજબ,
કે સોરી,
આજના એક્સપિરિયન્સ મુજબ શું લાગે છે? સિસ્ટમ તમને ફિટ કરી રહી છે, ખરેખર સિસ્ટમ ફિટ થઈ ગઈ?
હા, તમામ કાવા દાવા થઈ રહ્યા છે. 10 દિવસ એ લોકોને સમય લાગ્યો, કારણ કે અમારા વિરુદ્ધ કંઈ મળ્યું જ નહીં એમને, અને છેલ્લે અમે આપેલા પુરાવા ઉપર ના આધારે અમારા ઉપર કેસ કરેલો છે. એટલે પ્રયત્નો થઈ રહ્યા છે ફિટ કરવાના.
હમ
એ તમારી જે શબ્દ છે કે ફિટ કરવું, એને બીજી વસ્તુ એ છે કે આ પોલિટિક્સ કહેવાય, પોલીસ કોઈ દિવસ રાજનીતિ ના રમી શકે આ રીતની.
અચ્છા.
એમનું કામ પ્રજાની રક્ષા કરવાનું છે. કદાચ મેં મદદ કરી છે કોઈ જગ્યાએ, આટલી મેં સારી મદદ કરી એ લોકોની, તો એ બાબતે એમને મારા પર કેસ કરવાનો નથી આવતો. એ કદાચ આ મેં કદાચ ભંગ પણ કર્યો હોય તો ગુડ ફેથમાં કરેલ છે. હું તો માનતો નથી, હું તો એવું માનું છું કે આ એફઆઈઆર ખોટી જ થયેલી છે મારા પર, પણ છતાં પણ કરેલો પણ છે ભંગ, તો એ એક ગુડ ફેથમાં છે, પબ્લિક ઇન્ટરેસ્ટમાં છે. તો તમારે આટલું શોધવું પડ્યું હોય, તમે ઇન્ટેન્શનલી પોલીસ ઇન્સ્પેક્ટર જ્યારે પણ તમે જાઓ ને તો કોઈ વ્યક્તિ સામાન્ય નાગરિક હશે ને, બહુ અમને ફોન આવે એવા કે અમારી ફરિયાદ લેવામાં નથી આવતી, અમારી ફરિયાદ લેવામાં નથી આવતી, એફઆઈઆર થતી નથી, માત્ર અરજી લઈને ભાઈ જવા દેવામાં આવે છે, ગંભીર ગુનાઓમાં આવું થાય છે. તો ઇન્ટેન્શનલી જો આવી ફરિયાદ લખવામાં, આટલા નાની એવી બાબતે, એ પણ ગુડ ફેથની બાબતે જો ફરિયાદ લખવામાં આવતી હોય તો આ બધું ઈરાદાપૂર્વક થઈ રહ્યું છે અને એ ફિટ કરવાવાળી બાબત તમારી સાચી છે, એમાં હું અગ્રી કરું છું.
પત્રકારિત્વ ક્ષેત્રની અંદર તમને ક્યાંય એકલવાયુ લાગે છે? કારણ કે ઘણા એવા પત્રકારોને આપણે ક્રિટિસાઇઝ નથી કરતા, પણ પત્રકારિત્વ અત્યારે સ્ટુડિયોની અંદર થઈ રહી છે. તમે જમીન ઉપર જઈને લોકોના પ્રશ્નો ઉઠાવો છો અને જ્યારે આવો કોઈ કેસ કબાડાની અંદર પડવાનું થાય, આપણો જે મહત્વપૂર્ણ સમય હોય એ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય, ત્યારે તમને કેવું લાગે? મતલબ તમને એવું લાગે કે ક્યાંય ને ક્યાંય તમને હેરાન કરવામાં આવે છે, પરેશાન કરવાની અંદર આવે છે, એટલે ક્યાંય ને ક્યાંય તમને એકલા પાડવાનું આખું એક કાવતરું હોય, જે અવાજ ઉઠાવતા હોય એમને એકલા પાડી દો?
ના, એમાં હું ભાગ્યશાળી છું અને અત્યાર સુધી લોકોની સેવા કરી છે, લોકોને તમામ માહિતી પહોંચાડી છે સાચી રીતે. એ છે કે હવે આ રીતે જો આ મુદ્દો આ રીતે મને ડાયવર્ટ કરવામાં આવશે તો પછી મારું જે કામ રૂટીનનું હતું કે જે લોકોને માહિતી પહોંચાડવાનું હતું એમાં ચોક્કસથી વિક્ષેપ થશે. પણ એ વસ્તુ કહી શકાય કે જ્યાં અત્યાર સુધી જે મેં લોકો ઉપર આ ઇન્વેસ્ટ કર્યો મારો સમય, લોકોને અમે જે મદદ કરી માહિતી પહોંચાડવામાં, તો અત્યારે બહુ ખૂબ જ બહોળો જન પ્રતિસાદ અમને મળી રહ્યો છે. ખૂબ જ સારું સમર્થન લોકોથી મળી રહ્યું છે અમને, એટલે એ બાબતે ભાગ્યશાળી કહી શકાય. લોકો અણધાર્યો રિસ્પોન્સ અમને મળી રહ્યો છે. આટલું તો ધાર્યું પણ નતું કે મને લોકો આટલી લોકચાહના આપશે કે આ બાબતે સમર્થન કરશે. તો એ બાબતે તો હું દરેક વ્યક્તિનો આભારી છું કે જે લોકો આ બાબતે સમર્થન કરી રહ્યા છે.
અચ્છા, કોઈ રાજનૈતિક પાર્ટીએ તમને આડકતરી રીતે સહયોગ કરવાનો પ્રયાસ કર્યો હોય કે ભાઈ બરાબર કર્યું તમે?
ના, એનાથી હું દૂર જ રહેવા માંગીશ. પત્રકાર છું તો પત્રકાર જ બરાબર છું. મને રાજનીતિ કરતા પણ નહીં આવડે. હું જે કામ કરું છું એ બહુ ખૂબ સારી રીતે કરું છું, તો એનાથી હું દૂર જ રહેવા માંગુ છું અને એ રીતે હું સીધો સંપર્કમાં નથી રહેતો કોઈની સાથે.
અચ્છા, તો જે તમારા ચાહકો છે, જે તમને તમારા દર્શકો છે, એને Krantimargના માધ્યમથી શું કહેશો?
દર્શકોને એટલું જ મેં હમણાં કીધું એ પ્રમાણે જ કે તમે છો તો હું છું, એ તો સ્વાભાવિક વસ્તુ છે. અત્યારે જે સમર્થન મળ્યું છે, અત્યારે જે મારી લડાઈ છે આ, એમાં કદાચ હું એકલો હોત તો આટલો ટકી ના શક્યો હોત. આજે સમર્થન મળ્યું છે એના કારણે જ આ હું ટકી શક્યો છું આટલો, અને ખૂબ જ સારો એવો મને પ્રતિસાદ મળ્યો છે લોકોથી, એના માટે હું આભારી છું દરેક વ્યક્તિનો.
જી બિલકુલ જૈનમભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે વ્યસ્તતા વચ્ચે અમને સમય ફાળ્યો. આ હતા આપણી સાથે જૈનમભાઈ કે જેમની સાથે આવી રીતે પોલીસ કનગડત કરે છે.
જી.
એક બાજુ સિસ્ટમે એમનો એવોર્ડ આપવો જોઈએ, એટલે એપ્રિશિએટ કરવા જોઈએ, એની જગ્યાએ સિસ્ટમ જાહેરનામાનો ભંગ કર્યો છે. પણ ભંગ કર્યો એ તકલીફ નથી સિસ્ટમને, પણ એ જાહેરનામાની આડમાં એ સિસ્ટમ આ ભાઈને જે રીતે ફિટ કરવાનો જે પ્રયાસ કરી રહ્યા છે, એ અમદાવાદ મીડિયાને ફિટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ક્યાંય ને ક્યાંય અત્યારે આ જનતાની અંદર પણ આક્રોશ છે કે આ સમયની અંદર જ્યારે બધા મૂંગા હોય ને કોઈ અવાજ ઉઠાવતું હોય એનો પણ અવાજ દબાઈ દો. પત્રકારિતા ક્ષેત્રની અંદર તમે પત્રકારિતા અને પત્રકારોને પણ પતાવવાનું આખું ષડયંત્ર કરો, તો આ ગુજરાતની જનતા જોઈ રહી છે. ગુજરાતની જનતા શું પ્રતિસાદ આપે છે એ તો એ સોશિયલ મીડિયાના માધ્યમથી એ પોલીસને પણ ખબર પડી ગઈ હશે અને સિસ્ટમને પણ ખબર પડી ગઈ હશે. બાકી જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.